છોટાઉદેપુરમાં ખોટી રીતે વૃદ્ધ પેન્શન લેવાનું કૌભાંડ. નકલી ડોક્યુમેન્ટથી વૃદ્ધનું પેન્શન લેનાર દંપતી ઝડપાયું છે. નકલી ડોક્યુમેન્ટથી 6 વર્ષથી વૃદ્ધ પેન્શન લેતા હતા. નકલી ડોક્યુમેન્ટ નસવાડી મામલતદાર કચેરીમાં આપ્યા હતા. ખાપરિયાના વિનુ રાઠવા બેંક મિત્ર તરીકે ફરજ બજાવે છે. પત્ની નયના રાઠવા આશા વર્કર તરીકે ફરજ બજાવે છે.
નસવાડી તાલુકાના ખાપરિયા ગામે નૈનાબેન અને વિનુભાઈ બંને ઉંમર 60 વર્ષ થયેલી ન હોવા છતાં વૃદ્ધ પેન્શનની અરજીઓ કરી અને દાખલા રજૂ કરીને ઉંમરના અને પેન્શન મેળવતા હતા 2018થી. એટલે અત્યાર સુધી લગભગ 1,20,000 ને સમથિંગ બંને જણાએ પેન્શન મેળવેલું છે. એની બોગસ વૃદ્ધ પેન્શનની તપાસ માટે અરજીઓ મળી હતી અમને અને એની તપાસ કરાવતા ખરેખર તેમની ઉંમર થયેલી નથી, એટલે એમની પાસે વસૂલાતની કામગીરી શરૂ કરી છે અને અરજદારે આ વસૂલાત ભરી દેવા માટે પણ સંમતિ આપેલી છે.
વિકસિત ભારત રથયાત્રા ચાલતું હતું તે વખતે ખાપરિયા અમારે જવાનું થયું. એમને ઘરેથી એમને જે વિનુભાઈ રામદાસની પત્ની છે એ આશા વર્કરમાં છે. ગામના બે ચાર લોકો રજૂઆત કરી મને કે આશા વર્કરના જે બેન છે કોઈ દિવસે કોઈને ત્યાં આવતા નથી, કોઈ કામ કરતી નથી. આયુષ્યમાન કાર્ડને તે વખતે અભિગમ ચાલતું હતું. આયુષ્યમાન કાર્ડ બાબતે એમને પૂછ્યું મેં એ બેનને, તે બેન કે અમારામાં નથી લાગતું. પછી બેન જોડે થોડુંક અમારે બોલવાનું થયું. પછી લોકો ગામના બે ચાર જણાએ મને કીધું કે બબલુભાઈ એ વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, આશા વર્કરમાં પણ કામ કરે છે અને વૃદ્ધ પેન્શન પણ મેળવે છે, એ બાબતે તો થોડા તમે ધ્યાન આપો. પછી એને તપાસ કરતાં મામલતદારને ત્યાંથી કાગળિયા કઢાયો, તેને ઘરવાળાને એનો નામ ખોટી રીતે નીકળ્યો. એ બી વૃદ્ધ પેન્શન મેળવે છે અને એને ઘરવાળા બીનુ રામદાસ પણ વૃદ્ધ પેન્શન મેળવે છે.